નમસ્કાર દર્શક મિત્રો આશા ન્યૂઝ વાઘોડિયાના સેવા સદન ખાતે રાખવામાં આવી હતી આ મતગણતરી કેન્દ્ર પર મતગણતરીના સમયે સરપંચ પદના ઉમેદવારોના ટેકેદારો તેમજ સદસ્યના ટેકેદારો સહિત ગ્રામજનો મોટી સંખ્યામાં પોતાના ઉમેદવારોનું પરિણામની જાણકારી માટે આવી પહોંચ્યા હતા ગ્રામ પંચાયતોના સરપંચ પદની તેમજ સદસ્યના પદ ની મતગણતરી પૂર્ણ થયા બાદ ઉમેદવારોની વિજેતા જાહેર કરતા તેમના ટેકેદારો વિજેતાઓની ઉજવણી કરી હતી તેમજ વિજેતા ઉમેદવારોને ગ્રામજનોએ પુષ્પનો હાર પહેરાવી અભિનંદન પાઠવ્યા હતા આ ચૂંટણીની મતગણતરીના સમયે અચાનક મેઘરાજા પણ હાજરી આપતા વરસાદનું આગમન થયું હતું છતાં ટેકેદારો તેમજ ગ્રામજનો વરસાદની મજા સાથે પોતાના ઉમેદવારોના પરિણામોની રાહ જોઈને વરસાદમાં ભીંજાયા હતા બ્યુરો રિપોર્ટ ઉમર મનસુરી સાથે આશા ગુજરાતી ન્યૂઝ વાઘોડિયા હું માજી સરપંચ પ્રકાશભાઈ ઘનશ્યામભાઈ વસાવા પહેલા અઢી વર્ષની ટાંબ માં મને સમરસ ગ્રામ પંચાયત ની અંદર એક સરપંચ તરીકે મને ગામ લોકો ચૂંટી લાવ્યા હતા પરંતુ અમુક લોકોના અમુક લોકોના લીધે જે મારા ઉપર અવિશ્વાસ મૂકી હતી એના કારણે મારે રાજીનામું મૂકી દેવું હતું પરંતુ આજે ફરીથી ગ્રામ લોકોનો સારો સાથ અને સહકાર મળ્યો છે અને ફરી મારે જંગી બહુમતીથી જે જીતાડ્યો છે તો મારા અધૂરા રહેલા કામો પૂરા કરવા માટે હું એમને વિશ્વાસ આપું છું આજ રોજ જે રિઝલ્ટનો માહોલ હતો એમાં સવારે નવ વાગ્યાનો ટાઈમ અને પહેલું જ મઢેલી અને એમાં ખાલી સરપંચની ચૂંટણી હતી મારા ગામજનો પણ બહુ જલ્દી રાહ જોઈ રહ્યા છે હું એમને મળવા માટે જરા ટાઈમ નથી લેતા પણ આ જે અઠ આઠસો ને જે ત્રેપન વોટ છે એ ગામજનોની મોટી જીત છે કારણ કે આ જે ઓછા વોટ આવ્યા છે સાડીના લીધે કપાયા છે અને જે સાડીઓ આપી એના લીધે ખરેખર એવું એવી રીતે વોટ કાપવા ના જોઈએ આ બહુ ખીલદેલીથી જીત્યા છે અને બહુ સારી રીતે જીત્યા છે અને આવનાર સમયમાં જે ઈચ્છાઓ છે લોકોની જે વાદા કર્યા છે એ બધા પૂરા કરવાની અમારી જવાબદારી